દશામાનું વ્રત એટલે કે વાર્તા. તો મિત્રો, આપણે જાણીશું દશામાનો ઇતિહાસને વાર્તા. તો તમે જોઈ શકો છો કે આ દશામાની ગારાની બનેલી સાંઢ છે. તમે જોઈ શકો છો કે કેવી સુંદર બનાવી છે. તો ચાલો આપણે તેની વાર્તા જોઈએ. આ વ્રત અષાઢ વદ અમાસને દિવસે લેવાય છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ વાર્તા સાંભળવી અને 10 દિવસ સુધી નકોરડો ઉપવાસ કરવા અને જો ન થઈ શકે તો એકટાણું કરવું. માટીની સાંઢણી બનાવી તેનું પૂજન કરવું. દસમે દિવસે આ સાંઢણીને જળમાં પધરાવી દેવી. 5 વર્ષ પૂરા થયે આ વ્રતનું ઉજવણું કરવું. ઉજવણીમાં ચાંદીની સાંઢણી ઘડાવી સુપાત્ર બ્રાહ્મણને દાન આપવી. અષાઢ મહિનો એટલે વ્રત અને તહેવારોની શરૂઆત. તેમના પણ દિવાસોનો દિવસ જાણે મહાપર્વ સમાન ઉત્સવનો દિવસ. દશામાનું આ વ્રત આરંભ કરવાનો દિવસ. ગામની સ્ત્રીઓ ભેગી મળી ભાગોળે આવે નદીને કાંઠે દશામાનું વ્રત કરવા માટે નહાવા ગઈ. નદીને કાંઠે રાજાએ ભવ્ય રાજમહેલ બંધાવ્યો હતો. ઝરૂખામાં બેઠેલી રાણીએ ગામની સ્ત્રીઓને જોઈ. રાણીએ પોતાની દાસી બોલાવીને કહ્યું, જાતો પેલી સ્ત્રીઓ ત્યાં ભેગી મળીને શું કરી રહી છે? દાસી તો તરત જ નદીના કિનારે ગઈ ને બોલી, બહેનો, તમે બધા ભેગા મળીને શું કરી રહ્યા છો? તો એક સ્ત્રી બોલી, બહેન, અમે દશામાનું વ્રત કરી રહ્યા છીએ. તો દાસી બોલી, આ વ્રત કેવી રીતે થાય તે અમને જણાવો. પેલી સ્ત્રી બોલી, આજના દિવાસાના દિવસે 10 સૂતરના તાંતણા લઈ 10 ગાંઠો વાળવી અને ગાંઠોને કંકુના ચાંદલા કરવા. દાસી બોલી, આ વ્રત કરવાથી શો લાભ થાય છે? પેલી સ્ત્રી બોલી, આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે છે, વાંઝિયાને મેણું ટળે છે, દશામાની કૃપાથી સર્વ શુભ થાય છે. દાસી તો બધું જ જાણી લઈ રાણી પાસે આવી અને દશામાના વ્રતની વાત કરી. રાણી તો આ સાંભળી પ્રભાવિત થઈ ગઈ. તેમણે મનોમન નક્કી કરી લીધું કે પોતે દશામાનું વ્રત કરશે. રાતે સૂતી વખતે રાણીએ આ વાત રાજાને કરી. રાજાએ વ્રત કરવાની ચોખ્ખી ના પાડી દીધી અને ઉપરથી તેમને સંભળાવી પણ દીધું કે તારે વળી શેની ખોટ છે? ધન દોલત, સુખી સાહેબી, રાજપાટ, સંપત્તિ બધું જ છે, તો પછી વ્રત શા માટે કરવું જોઈએ? રાજાની અહંકારભરી વાણી સાંભળીને દશામા કોપાયમાન થયા. તે આખા રાજ્યમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરમાં અંધારિયું ફેલાઈ ગઈ. ભંડાર અને કોઠાર પણ ખાલી થઈ ગયો. રાજ્યની પ્રજા ચીથરે હાલ થઈ ગઈ. રાજાની પ્રજા ચીથરે હાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ ગામને પાદરે એક વાડીમાં ગયા. તેઓ થાક્યા પાક્યા ત્યાં આરામ કરવા બેઠા કે આખી વાડીના ફૂલો સુકાઈ ગયા. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. સાથે બંને કુંવરો પણ હતા. ચારેય જણા ચાલતા ચાલતા રાણીની બહેનપણીને ઘેરે આવ્યા અને બંને રાજકુંવરોને ભૂખ લાગી હતી એટલે રાણીએ બહેનપણી પાસે ખાવાનું માંગ્યું એટલે સણકો કરતા બોલી, જા જા રાણ ભિખારણ, મારા રાજ્યમાં આવી બટકું રોટલો માંગતા લાજ ન આવી? આવા વેણ સાંભળી તેઓ ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં એક વાવ આવી અને બંને કુંવરોને ખૂબ જ તરસ લાગી હતી એટલે તેઓ પાણી પીવા વાવમાં ગયા કે દશામાએ તેમને વાવમાં ખેંચી લીધા. આ જોઈ રાજા રાણી કલ્પતા કરવા લાગ્યા. રાજાને હવે ખાતરી થઈ ગઈ કે નક્કી આ બધું દશામાના વ્રતનું અપમાન કરવાનું જ પરિણામ છે. રાજાને મનથી ખૂબ જ પસ્તાવો થવા લાગ્યો. તેમણે રાણીને આશ્વાસન આપતા કહ્યું કે કલ્પાત ન કરો રાણી, જેને કુંવરો આપ્યા હતા તેને લઈ લીધા છે. આપણી દશા ફરી ગઈ છે. સાચે જ દશામા આપણા ઉપર કોપાયમાન લાગ્યા છે. તેઓ કલ્પતા કરતા કરતા આગળ વધ્યા. રસ્તામાં રાજા રાણીની બહેનનું ગામ આવ્યું. રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલ્યા અને પોતે ગામને પાદરે મુકામ કર્યો. બહેનનો સંદેશો મળતા તેમને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુ:ખ પડ્યું છે, નહીંતર હાથી, ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં. આમ વિચારી બહેને સુખડી બનાવી માટલીમાં સુખડી તથા સોનાનું સાંકળું મૂકી પોતાના ભાઈને મોકલ્યું. રાજાને માટલું મળ્યું. માટલી ખોલીને જોયું તો સુખડીની જગ્યાએ ઠીકરાના ટુકડા થઈ ગયા અને સાંકળાનો સાફ થઈ ગયો. આ જોઈને રાજા વિચારમાં પડી ગયો. તેમને થયું કે પોતાની સગી માજણી બહેન પોતાના ભાઈને મારી નાખવા તો ન જ ઈચ્છતી હોય ને જરૂર આ દશામાનો કોપ છે. આમ વિચારી રાજે તે માટલી ભોંયમાં દાટી દીધી અને રાણીને લઈ આગળ ચાલવા લાગ્યા. આગળ જતાં એક મોટી નદી આવી. નદી કાંઠે ચીભડાના વાઢા હતા. રાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ, અમને ખૂબ જ ભૂખ લાગી છે, એક ચીભડું ખાવા આપોને તો સારું.
ખેડૂત. તેમને એક ચીભડું તોડીને આપ્યું. રાજા-રાણીને નિયમ હતો કે સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં. તેથી રાણીએ ચીભડું શાલમાં સંતાડી દઈ સૂઈ ગયા. એવામાં સૈનિકો આવ્યા. પાસેના ગામના રાજાનો કુંવર રિસાઈને મોસાળ નાસી ગયો હતો. તેથી તે સૈનિકો તેને શોધત શોધત અહીં આવી ચડ્યા. તેમણે રાણીના શાલમાં કાંઈક સંતાડેલું જોયું. બોલ્યા, "બહેન, તમારા શાલમાં આ શું છે? ભાઈ, આ તો ચીભડું છે. સૈનિકોએ તેને બહાર કાઢી બતાવવા કહ્યું. રાણીએ તો શાલમાંથી ચીભડું બહાર કાઢ્યું પણ દશામાના કાપે તે ચીભડાનું કુંવરનું માથું થઈ ગયું. આથી સિપાહીઓ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, "તમે જ રાજાના કુંવરો મારી નાખ્યા છે." આમ બોલી તેમને દોરડાથી બાંધી પોતાના રાજા પાસે લઈ ગયા અને રાજાએ પણ ગુસ્સે થઈ વગર વિચાર્યે તેમને કેદખાનામાં પૂરી દીધા. આમ રાજા-રાણી જેલમાં દુ:ખના દિવસો પસાર કરવા લાગ્યા. સમય જતાં વાર લાગતી નથી એવામાં અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો. રાણીને થયું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે તેથી અમારી દશા આવી થઈ ગઈ છે. એટલે રાણીએ કારાવાસમાં દશામાનું વ્રત કરવાનું શરૂ કર્યું. તેણે 10 દિવસ સુધી નકોરડો ઉપવાસ કર્યો અને દસમે દિવસે માટીની સાંઢણી બનાવી પૂજા કરી અને માની સ્તુતિ કરી. રાણીની ભક્તિ જોઈ દશામા તેના ઉપર પ્રસન્ન થયાં. આથી તેઓ નગરના રાજાના સ્વપ્નમાં આવી બોલ્યા, "હે રાજન, તેં આ રાજા-રાણીને વગર વાંકે કારાવાસમાં પૂર્યા છે તો તેમને છોડી દે. તારો કુંવર સવારે ઘેર આવી જશે." સવાર થતાં જ રાજાએ ઊઠીને જોયું તો કુંવર ઘેર આવી ગયો હતો. આથી રાજાએ જાતે જ કંઈ પેલા રાજા-રાણીને કેદમાંથી મુક્ત કર્યા અને તેમની માફી માંગી. પછી સારા વસ્ત્ર પહેરાવી તેમને માનપાન સાથે વિદાય કર્યા. હવે રાજા-રાણીને લાગ્યું કે આપણી વળતી દશા લાગે છે, ચાલો આપણે ઘેરે જઈએ. તેઓ ચાલતા ચાલતા બહેનના ગામને પાદરે આવ્યા. રાજાએ ત્યાં જઈ પેલી માટલી ખોદીને કાઢી અને ઉઘાડીને જોયું તો તેમાં સરસ મજાની સુખડી અને સોનાનું સાંકળું હતું. દશામા રાજાના બંને કુંવરને લઈ ઊભાં હતાં. રાજા-રાણી આવ્યા એટલે તેમના કુંવરો તેમને સોંપી દીધા. દશામા પોતાના અસલ સ્વરૂપમાં પ્રગટ થયાં અને તેમને આશીર્વાદ આપતાં કહ્યું કે હવે તમારી વળતી દશા થઈ ગઈ છે તો તમે વ્રતનો મહિમા સમજો અને રાજ્ય સંભાળી લો. રાણી રાજા રાણી દશામાના ચરણોમાં ઢળી પડ્યા અને માફી માંગી. રાજા રાણી અને કુંવર ત્યાંથી ચાલી નીકળ્યા. જે બહેનપણીએ પહેલો જાકારો દીધો હતો તેને રાણીને ઓળખી ભેટી પડી અને બોલી, બહેન, બહુ દિવસે આવ્યા, આજે તો તમને નહીં જવા દઉં. રાણીએ કહ્યું, મારી દશા કઠણ હતી ત્યારે તમે ટકોરે રોટલો ન આપ્યો હતો, તેથી હવે અમે અહીં રહીશું નહીં. આમ કહી તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યાંથી ચાલતા તેઓ ગામને પાદરે આવેલી વાડીમાં આવ્યા. સુકાયેલી વાડી તેમને આવતા લીલીછમ થઈ ગઈ. ગામમાં સમાચાર પહોંચ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને પાછા આવ્યા છે. ગામના લોકોએ વાજતે ગાજતે સમૈયું કરી તેમને તેડી લાવ્યા. તેમના રાજ્યમાં પહેલા જેવું સુખ થઈ ગયું. રાજા રાણીએ 5 વર્ષ સુધી દશામાનું વ્રત કર્યું. વ્રત પૂરું કરી તેમણે ઉજવણું કર્યું. તો બોલો દશા માત કી જય. જય દશામાં. તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવો સૌ વ્રત કરનારને ફળજો. બોલો દશા માત કી જય. મિત્રો, અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો અને અમને આજે નવી ચેનલ છે તો સપોર્ટ દિલથી કરજો. જય દશામાં. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય દશામાં. બધાને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે. જય દશામાં.